તો કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો, કારણ કે હું આપણો બ્લોગ જોતા હોય મારો એટલે એ બધા મજામાં જ હોય છે. અને આજ તમારો ભાઈ ફરી એકવાર બ્લોગ નવો મસ્ત મજાનો લઈને આવી ગયો છે. આ ફરિયાનો બધો વ્યૂ બતાડું તમને. જો હજી આપણે કાલે આમાં રીંગણી વાવી, ક્યાં વાવી ખબર? જો આવી રહી. જો અહીં રીંગણી વાવી છે, તમને દેખાડું. જો આ રીંગણી છે ને, મને ખબર નથી પણ મારી મમ્મી કીધું તો અહીંયા રીંગણી આપણે વાવી છે. આજે આ બધા ફૂલડા ને આ તો જો ભાઈ હેડી હેડી જો તમે અહીંયા જો રીંગણી. ભાઈ વાડી છે ને વાવવામાં અહીંયા છે ને શું વાંધો ખબર, વાડી જેવી અસલની વસ્તુ ના થાય, કારણ કે હે ને ત્યાં મસ્તની અહીં ચકલીને માળો છે કે નહીં, મને એવું લાગે, એવું દેખાય લાગે તો કંઈક એવું જ છે. એટલા માટે હે ને જો હેડી જો વાડીએ હે ને અસલની ઉગે, પણ આ તો આપણે શું કે ઘરે ને ઘરે ખાવામાં કામ આવે. જો તમે હેડી કેમ હે, જો આ સમાજની મેળી હે ને, આ દિવાલ એની હારો હાર થઈ ગઈ જો. અને કોમેન્ટ કરી નાખો કે આ કેવાનું હે ને ફૂલણા હોય, આ કેવાના, મને તો કંઈ ખબર નથી, એટલા માટે તમે કહી દ્યો હજી આ કહેવાનું હોય, આ કહેવાનું હોય, આમાં મને કંઈ ખબર ના હોય.
અબે સાલે.
અહીં જો અહીં હજી એક માળો દેખાય, એ આ ચકલાઈ ગઈ ને બનાવ્યું જો. ઇન્ટરેસ્ટિંગ ઇન્ટરેસ્ટિંગ. આ જાડું છે ને ભાઈ કાપી નાખ્યું હે અડધું. તો મિત્રો રીંગણીઓમાં ચકલા માળા બનાવે બોલો એને ભાઈ ભાઈ કેમ બાકી એક અહીંયા હતો ને એક વાં હતો, ખબર ને તમને. અને જો આ એ જો તો વાં હજી મધ હે, કેદુનું મિત્રો આ મધ હે. એકાદા લીંબુ આવ્યા હે તો તમે જોઈ શકો, જો વાં પીરા દેખાય, બબે તન તન હે પીરા. હેલો ગાઈસ, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો. ને વાં મારી મમ્મી હે ને લોટલા કરે હે. અહીંયા દેશી લોટલા ઘડાય છે જો આ રોહોડામાં. આ રોહોડામાં જો એક અહીંયા આપણે તમારા ભાઈએ લાઈટ ગોઠવી રાખી જો આ ચાર્જ.
રોટલા જ ભાવતા જ નથી.
ગેસના લોટલા ના ભાવે ભાઈ, અમને ચૂલાના દેશી ચૂલાના લોટલા ભાવે. અને ભાઈ ચૂલાના લોટલા ખાવાની મજા આવે ને એવી એકઈમાં મજા ના આવે. ને તમે કોમેન્ટ કરી નાખજો કેવી મજા આવે આમાં. જો આપણું ટાયર તમે જો હાવ પતી ગયું, અહીં છોકરા ઠેકડા મારી મારીને પતાવી નાખ્યું. આ હાવ હળી ગયું, અને માથે હું પગ દઉં ને તો કદાચ તૂટવાની બીક લાગે. અને જો આંબા અહીંયા બપોરો સર હુવાની મેળ આવે, પણ એને અહીં શું વાંધો ખબર, આમાં કીડિયું હોય લાલ લાલ. જો અહીંયા આપણું હે ને માઇક પડ્યું હે, આ તમે હે આગલા વિડીયોમાં જોયું હે, આ આપણું માઇક છે, આના અંદર શું કંઈ પડ્યું. અને અહીંયા સ્પ્રી છે, પછી આ સેલ્ફી સ્ટિક છે, અને ત્રણ શું કે આપણે બ્લોગિંગમાં કામ આવે. આ બધી વસ્તુ તમારો ભાઈ પહેલાં યુઝ કરતા હોય. જો ઝીણકી ઝીણકી મોટી બધી વસ્તુ છે આમાં. મિત્રો તમને ખાસ વસ્તુ કહેતા ભૂલાઈ ગઈ છે કે પ્રોબ્લેમ શું થયો ખબર, આ મંદિરમાં તમને ખબર હોય કે આપણે લાઇટ ગોઠવી હતી, એ ઉપરથી હે ને ઉભા રહ્યો, ત્યાં ઉપર ચોટેલી હતી ને એ છે ને હેઠી પડી ગઈ. જો એ દેખાડું, જોઈ રહી, આ છે ને પડી ગઈ છે. તો આપણે હે ને દુકાને જઈ અને ફેવિક્વિક લેતા આવી અને જો ઉપર ચોંટાડી દે, બરોબર. તો ચાલો મિત્રો, આપણે હે ને પહેલાં હે ને દુકાને જશું, ત્યાંથી હે ને આપણે લેતા આવશું ને પહેલાં ત્યાં જ આપણે ચેક કરી લઈએ, કારણ કે હે ને કંઈક કંઈક આમ અધૂરી આવી. હજી હે ને 11:30 જ થયા હે, તો એટલા માટે હે ને આપણે ગાયે ગાયને બધા ઝાડવાનો વ્યૂ બરોબર લઈ નાખીએ. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ જ કેવો મસ્ત મજાનો. તો આપણે ગાયે ગાયને ચંપલા બંપલા પહેરીને બાપા આગળ પૈસા લઈને ડાયરેક્ટ નીકળી. Let's go, let's go મિત્રો, આપણે જસ્ટ નીકળી ગયા અહીં. જો તમે, આપણે ધીરે ધીરે હાલ્યા જઈએ. જો આ ઝાડવું છે ને, ત્યાં વીજળી પડી હતી યા. મિત્રો, તમને એક વસ્તુ કહેતા ભૂલાઈ ગઈ કે હેને આપણે ત્રણ વિડીયામાં કોપીરાઇટ આવ્યું હતું, એને કાલે જ આપણે હટાવ્યું. તમને સાઈડમાં સ્ક્રીન ઉપર આ સાઈડ કે આ સાઈડ તમને જોવા મળી જશે, તમે જોઈ લેજો. ત્રણે ત્રણ વિડીયામાં કોપીરાઇટ આવેલું હતું. પછી હાંજે મેં હેને બેસી દુકાને, ત્યાં જઈને વીડિયો જોયો ને કે રીતના હટાડે. એક ફેરે મેં હટાડ્યું હતું પણ હું ભૂલી ગયો હતો, એટલે આપણે હેને પાછું કરી નાખ્યું હે કમ્પ્લીટ. નવો ઘાએ ઘાને આપણે નાસ્તો કરી નાખીએ, એટલે હેને ઘીગરનું સુરમું કરીને ખાઈ લઈ. મિત્રો, જસ્ટ એને લાઇટ વહી ગઈ છે ને, તમને એને બતાડી દઉં કે આપણે હેને આ ચેવડાનું પેકેટ લીધું હે, આપણે સેવડોય બનાવવો હે. ઓલો હે ને થઈ ગયો હે, તે પડી ગઈ ત્યાં ઘરની હસવાયની કોથળી. અને મારા મમ્મીને કહું કે હેને શું કે આમ જીગરનું સુરમું બનાવીએ ને હું ખાઈ લઉં. મિત્રો, આપણે હેને એને ચાને અહીં રાખી દઈ અને હેને આપણે પહેલાં ખાઈ લઈને પછી ચા પીવું. હજી સુધી હું તમને બધાને કહી દઉં કે તમે લાઈક ને શેર સબસ્ક્રાઈબ નથી કર્યું તો જલ્દી જાઓ સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરી નાખો અને કોકને હેને શેર કરી દો, એટલે કોકને ખબર પડે કે નાંદોદની હસ્તીવાર આવી ગયા છે. ત્રણ ગજનો ફૂંહલી ફૂંહલી જ વરસાદ આવે છે. જો તમે જો દેખાય તમને, જો રોહડામાં સામું જો, જો બાયણા આગળ દેખાતો હે. જો સમાજમાં દાડો હે, એક ડોશીમાં હે ને ઓફ થઈ ગયા હે. મારા દાદા ઓફ થઈ ગયા હતા ને, એટલે હું તેથી તમને હેને બ્લોગ હેને મોડો ભીગો હતો અને કંઈક કંઈક તમને બ્લોગ મારા મોડા આવે છે, કારણ કે હેને મોબાઈલ લેક કરે પછી લાંબુ એડિટિંગ. મારી મમ્મી જો ટાણ સુરમું કરે છે ને ભાઈ, માખ્યું હે ને હસવાતી જ નથી માખ્યું. હા મિત્રો, ફૂંગલી ફૂંગલી સેટ આવે છે અને મારી મમ્મી હે ને સુરમું બનાવી દે તો આપણે મેળી માથેનો માહોલ જોતા અહીં જો તમે. આ હે ને તમને કહેતા ભૂલાઈ ગયું હતું કે આપણે અહીંથી આમને આવીને તો જો અહીંથી આ મેળીમાં સડાઈ શકે ને આમાં, એટલે આપણે હેને ગાય ઘા મેળી માથે ચડી ગઈ. On the look at this view. અને જો હેને બધાને વાવેતર કરેલું હોય ને આપણે જાહું કંઈક કંઈક આજ વેતા ત્યાં જાહું કે જો તમે જો આ ધજા ચડાવી દેખાય.
અને આમ જો થોડો થોડો આદર એ થયો, આમ થયો, આમ ક્યાંક ક્યાંક આમ આદર છે. તો તમે જોઈ શકો છો, આ હે ને આપણે લાદી કેમ રાખી ખબર આ પતરાએ? કેમ કે અહીં હે ને જરીક ઓલ તડ પડી ગઈ છે ને તે અંદર પાણીની સંભાવના રહી શકે કે આપણે ધીરે ધીરે કરીને હે ને હેઠા ઉતરી જાય. અને તમને મારા બ્લોગ કેવા લાગે એ તમે કોમેન્ટ કરી નાખો. તમને બતાડું મારું યુટ્યુબ પ્લે બટનની હાલત. તમે જોઈ શકો છો આપણા યુટ્યુબ પ્લે બટનની હાલત કંઈક આવી થઈ ગઈ. મેં જો આમાં મારું નામ લખવા જતો હતો ને એમાં થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ.
અબે સાલે.
તો તમને ખબર હોય, ઘણી વિડીયોમાં તમે જોયું હોય, હું આમ આમ કેમ કર્યા, સ્ટાઇલ છે એવી.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, તમને મેં કીધું હતું કે હેને જો આ લાઇટ પડી ગઈ ને પાછી એના ઉપર ચોંટાડવી છે, એના માટે આપણે ફાઇનલી ફેવિક્વિક આવી ગયા છે. જોઈ શકો છો, આને હેને આપણે નાસ્તો વાસ્તો કરી લઈ, ચા બા પી લઈ અને પછી જસ્ટ હેને આને આપણે ચોંટાડી દેવું. તો ફાઇનલી મિત્રો, આપણું ચૂરમું બની ગયું છે ને હવે ગાયે ઘા નીંજોડી લઈ. મિત્રો, હું ખાતો તો ને હેને વરસાદ દેવા માંડ્યો હે. જો આ માખિયું જો તમે, હે માખિયું હટો. હવે હું તમને હેને ડાયરેક્ટ ફેવિક્વિક ચોંટાડીને પછી તમને દેખાડી. ફાઇનલી મિત્રો, આપણું હેને ચોંટાડવા નતો ને કમ્પ્લીટ ચોંટાડી લીધું. ઊભા રહ્યો ફેરી માન માન કરીને હેને મસ્ત મજાની ચોંટાડી. અને ભાઈ, બાયણેનો વરસાદ તમને જો દેખાણ, ઊભા રહ્યો, તમે જો પાણી પાણી પડ્યો. ચલો પેલા એ તમને બતાડી દઉં, દંદેડા પડવા માંડ્યા ભાઈ. બાયણે થોડી થોડી વીજળી થાય છે. અને હવે હું તમને હેને લાઇટ ચાલુ કરું એન્ડ 3, 2, 1, ગો. મારું બેજતી થઈ ગઈ, કારણ કે હજી ઓલું જોઈતું હે ત્યાં સુધી જરીક વાર ના રખાય. હવે કેમ બાકી લાગે મંદિર? હજી તો આપણે લાલપર જાઉં તે મોજ મસ્ત ને ચાકા જેવી લાઈટ ગોતી આવશું ને ચાકા જેવી હજી ત્રણ શેર ચોંટાડી દેવી. તો આજનો Vlog કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખો. વિડીયો પસંદ આવ્યો હોય ને જો તો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો. હું તમને મળું બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને, બાય.